માલી બેન આતો આવી મને એમ ચુ મીંદ દી આવી તમારે આવું નતો થયો ભૂરો આવ્યો લગ્ન થઈ ગયેલા પછી પંદર મે દિવસે લગ્ન તો આપ બધાય જાણો છો કે અમે પિસ્તાલીસ જગ્યાએ તો જોયું પિસ્તાલીસ માગા જોયું કન્યાવું જોઈ પછી તો જોવામાં બાપુ એક્સપોર્ટ થઈ ગયેલો હવે જે છોકરા જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે કેમ બેસાય ને કેમ જો કેટલું બોલાય ને અમારો ભૂરો એક જગ્યાએ ગયો ને તો જેમ રૂમમાં દીકરી બેઠી હતી ન્યાય ગયો તો દીકરી ઊભી થઈ ગયા આવો ભાઈ આવો ભૂરો ગપ બારો બોલો હવે આ બે ત્રણ માગા તો એમ વૈ ગયા સાહેબ એ કઈ નથી આ ભૂરા વાતો આવે અહિયાં ભડાકા હોય આમાં થોડી સારી વાત હોય દાળ માથે બેઠો હોય લાલ કા અમારે ઉપસર પસે ગામનો બહુ મોજીલો માણસ ઓલા સાહેબ ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવા નહીં તાક તો હું દાડીએ જાઉં ખાવા બાવા નહીં જાઉં તમે હું અહીંયા બેઠા કે તો સાહેબ કઈ ન બોલ્યો લગન પછી પંદર મે દિવસે આવ્યો મારી વાડીએ પછી તોતડું બોલે તો વાડીએ બેઠો તો આવ્યો આમ ઓલવાય ગયેલા ફાનસ જેવું મોઢું હવે સાહેબ લગ્ન ના મે દિવસે આવો અણહરો ના આવે એટલે આપણને મન ત્યા હું આવે આવું થોડું તલાય મગજ તો તમે કહેતા હતા કે આ ન કરાય એ નહીં એ તો બરાબર થયું હું કહું તો એ બરાબર થયું ને આવું હું કરાય પૂરા મને આમાં હળ નથી હોતી કાંઈ મને તે એ નહીં માયા ભાઈ આવા ધંધા ન થતા પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય ન એટલે એ નહીં એ નથી વાત એ બરાબર થયું હું અટવાનો એ બધા બેઠું પાછો પણ કીધું મન કે હું ત્યાં જ નથી બધું લાગે બચો બચો લેમ્પ કર્યા ફોકસ લાગતું છે લગન વાત ને જે ભાજે લાવ્યા ને આપણે દેવા નથી

અરે મેં પણ ભૂરા વાત તો કે મન કે હું વાત તદે માયા ભાઈ આવું નતો રાય આવી આપણને થબદ જ નહોતી આવું થતે આવું થાય એ થબદ જ નહોતી માય ભાઈ અરે મેં પણ જો હું કહે ને મનકે તેને દીધા હોપો પડી ગયો હા મારા બાપા બોલે તો એને ગધે તો ભૂખતો હોય

લે ઓ નોતો ક્યુ ચીતાધામ બાપુ ચીતાધામ બદજા આવી આવી કફદી પદી તીતી આવતા રહેજો બાપુ એટલો ફેર પડે સંતો આવે તો એટલો ફેર પડે પણ બાપુ દે તો હોપો પડી જાય કાઈ ખાવું ભાવે નહીં કોઈ બોલે ગમે નહીં તેમ દીધા ઊંઘ તો આવતી જ નથી ઘરમાં ઊંધીડા દાકલ્યું વગાડે મારા બા બોલે તો જાણે કુતરી ભણતી હોય આપણને નથી ગમતું ને ગદે હોપો પડી હા દાણ દીતા માયાભાઈ તૈણ દીતા એમ જ લાગે જ નથી ગદમાં પંખો ફદે તોય પદ જેવો ને ત્રણ દીતા ટીવી માં હાદુ એક કે ફિલ્મ નથી આવી ત્રણ દીતા મા ભાઈ આ હાથ પડી હવા નો બચ્ચે હતો પણ ભૂરા છે હું એ કે મન કે મારા ઘર ના પીએ ગયા

પાછું ગીત ગઈ નજર ને બાંધ રાખીને મેં જાદે તમે હું તું તો રહેવા દે અને માય ભાઈ એને કીધું તું કે હાથે એમને હાથે અને નમ ને દી વિયાગી માય ભાઈ હવાનનો બસ ત્યાં ને ઊભો હતો આપણે કીધું તું ને આજે આવવાના એટલે વાત હોય ને હે તારે તાદામાં હોય અહીંયા તમે દે નહીં તો મંજીદા તો વગાડતા નહી ત્યાં જો મંજીદા શીખી જાય તો હજી પાંચ વર્ષ વાપર છે હવે તો વાંધો નહીં હવે તો ખબર પડશે જીજ્ઞત દાદા માં છગીત માં જાય છે નહીં દેતા હોય એ દે છે પચ કલાક મળશે ખોટા ખાધો રાખજો

મેં કીધું ભૂરા તારા ઘરના નો કંડક્ટર બિસારો હું કરું એ વાત સાતી હો પણ આ તો બાલુ ગયો ભલે હોય પિસ્તાલી લદન ત્યાં તેલ દીધા

મેં કીધું ઝીક રીંગ ઝીક જો આપ જો તમારી ત્યાં આવ્યા તો એટલો ફેલ પડ્યો યાદ દેવ લાવ્યું ને આને આને જ છદા છને તેવાય માયા ભાઈ આને જ છદા છને તેવાય લગાડ ફોન પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રીંગ ટોન અલગ મૂકેલો પુરુષ નો ફોન આવે ને અને દીકરી પેલા તો બેઠા રસોડા હતા ને હવે તો ઊભા થઈ ગયા ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે નક્કી નહીં બેઠા છો ત્યાં સુધી નક્કી છે કોઈ ઊભું થઈ ગયું એમ થાય કે જાય એમાં ઊભા થઈ અને શનિ રવિ તો બન થયા જ છે મયરિયામાં મળું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી પણ આપ જેટલા કથામાં આવીએ છીએ જેટલા સંતોની નજીક છો એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ હા જવાનું બહાર જમવા પણ જે દીધી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો કારણ કે તમે જેને મંદિરિયામાં બેસાડ્યો ને એને હોટલનું નથી ફાવતું તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી તમારું હરક્યું થઈ શકે એટલે બહુ આવું હવે તો બાપુ એ સોસાયટીઓ આવશે એમાં રસોડું નહીં હોય ડબલ બેડ નો કિચન નહીં ભાઈ એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય સાહેબ અડધીક રાતનો મજર ભાંગેલો લંકાની ભૂમિ અશોક વાટિકા એ માં બેઠેલી લોક રામાયણ બાપુ જાનકી હા આમ જાન મેડમ આ ધીરે ધીરે આખું ના પોપસા ખોલ્યા કોણ હું બેઠા બેટા આ લંકાની એસી વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે હા રાવણ માનતો નથી ના ભયાનક યુદ્ધ થશે ને કે હા આ યુદ્ધમાં કઈક ના ભાઈ મરશે કઈક પતિ મરશે કઈક દીકરા મરશે અને રણ સંગ્રામ ના પૂરો થયા પછી કઈક નબાપ છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે કઈક પત્ની એના પતિ માટે ઝૂરતી છે કઈક બેનુ એના ભાઈ માટે ઝૂરતી છે આ કિક્યારુ પછી તું સાંભળી શકીશ કે મા હું નહીં સાંભળી શકું તો તું ધારે તો આ બધું અટકી જાય આ યુદ્ધ તો તારા માટે થાય છે ને ખામા મારા માટે થાય છે રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા રામ પાછા વ્યા જાય ને યુદ્ધ અટકી જાય તું એક ધારે તેથી માં જાન કે એટલું બોલે છે માં આ તું નથી બોલતી એ શિવરની ઉમરે આ લંકાની ભૂમિ બોલે છે ને તરે એસી વરની ઉમર થઈ અને તું મને એમ કે કે તું રામણના ઘરે આવી જા અને હાંભળી લે માં આજ હું રામણ એમ કેવાય કે રામણને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દે કે સીતાને રામણને વંશ જાવું પડ્યું તો તો આપણો હું વાગ અને ઈ પછી દાખલા દીને હાલશે તો એ વર્ણશંકર પ્રજા થશે અને વર્ણશંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે એ વર્ણ સંકર થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી નબાપી ને કોઈક બાપ આવે સદગુરુ મળી લખશે દીકરી એક જ હવે ખાલી પંદર દી રહીને આવી હોય ભાઈ પંદર દી હાહરવેલ માં જાય અને બાપુ આવી હોય અને માં દીકરી પહેલી વાર પછી મળે અને પહેલી વાર મળે ત્યારે માં દીકરી એકલી બેઠી હોય વાત હોય એક જ મિનિટ ની

દૂધમાં હાકર ભળે ને એમ ભળી જાય હો મારો બાપ અને જેટલું કડવું ખાવા મળે ને બેટા એટલી જ મીઠાશ પાછી મળે બસ આવા અને અમુક તો આજે આવી હોય હું પંદર થી મહાવ હા ઠેકા જેવી થઈ ગઈ આ કોઈ ના મોઢા આટણ ઓરીન જાત આવે નોખી નો થાત મારા પેટની નહીં લે હવે આ આમ હોય હાવ આમ આ તારી પ્રોડક્ટ છે હું કામ કંપનીનો આમ હાવ આવ નામ ઠેકાણે નાખ લેવા દેવા વગર નું હ એમ અમારે આ પુરાના ના ઘર ના હવે ભાઈ હવે પૂરો પકડાઈ ગયો છે હજી કઈ એમાં વાત જ કે એ આમ બેઠા બેઠા રોટલી વણતા હતા બા મા દીકરી બે વાતો કરતા હતા દીકરી રોટલી કરતી જતી હતી બેઠું રસોડું છે હજી આ મારે મવા તો બાપુ કારક તો પડખે હું માં કઈક કરાવું પણ હવે શહેરમાં રહેતા પણ મારે આ બધા એ ઓલી વાડી તાડાના પૈસા ન થાય મજા જ ન આવે એ હવે કરવી જ પડે હા મહિને શાળી પછી મહેમાન નો જમી હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જાવ કેમ આવ્યું નહીં કોઈ આપણી સંપત્તિ જ આપડી ભૂખ છે હમ તૃપ્તિ ભૂખ એ સંપત્તિ નથી તૃપ્તિ છે જ પૂરું થઈ ગયું થોડીક ગમે ભૂખ મહેમાન ની ભૂખ હોવી જોવે પ્રેમ ની ભૂખ હોવી જોવે ઓલી ભૂખ નહીં હો હા એ આ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે એટલે આ રોટલી વણતી જાતી હતી એમાં ભૂરે છે ફોન ગીર્યો ત્યાંથી મારી વાડીએ થી આની ગીરી પછી તમે ક્યાં ત્યાં ન ક્યાં ટાવર ક્યો આવે છે અને હું આવે છે એ બધું કાંઈ મને ન ખબર હોય આયા જા ભૂરા ની રીંગ વાગી તુજમે રબ દિખતા હે યારા મે ક્યા કરું ગુલો પુતારી ને ઉલ્ડર માં આંગળી ફરાવી ગયો એટલે આ ધડ દિન મોબાઈલ લીધો ઓડે રોટલી વણવાનું ચાલુ બાજુમાં બા ભૂરેશ અવાજ અવાજ ભૂરેશ હું કેતો મારે તમને નો કહેવાય પણ તમે બધા આમ પરિવાર જેવું થઈ ગયું છે કઈ વાંધો નહીં ભૂરેશ ચાલુ કે હાલો ભૂદું બોલો તા તો રીંગ વાગી તક એ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહીં આમ જો ભૂદે તેટલા દે ત્યાં તણ દે ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તણ દી ભૂદી કહી દીધા પણ આમ જો ત્રણ તણ ભવ વૈયા જો એવું લાદે હો ભૂદી આમ જો કાલનો નો હો તો માના આમ છે તારી વગર નું ગમતું હોય તો મા મને બસ હવે ઓલી દીકરીને જ કઈ બોલાય નહીં બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ તારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ દીકરી બોલી એટલે બાને ખબર પડી ભુરેશ કુમારનો ફોન છે જો મર્યાદા વાત કરવા દેવા બા બીજા જેવા બા બીજા ગયા તા અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવી જયારે સીધો મોબાઈલ હાથમાં હાલો હું કહેતા હતા મા બા બેઠા તા મારે થોડું કઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા તા મને ગમતું તમારા બાપ આમ બસ હા હા એટલે પણ મારે બા બેઠા થોડું બોલાય હા પણ નો ભય આવું કહે છે હું વૈયા આવે આમ જો વૈયા આવે આ તો છે ને અમે એડી એડી બેન પણ એ બધું હાચે માછેમ કરવા આવ્યું હોય ને તો બેથી પૂરું રહેવું પડે હં હા ભોજમાં ને તારો બાપ સાંભળે અહીંયાથી મા તો ભાઈ છે નદેજ અને પછી બધી ખબર કોણ પરખે બોલે છે હું ચાલ હા એ માયા ભાઈ ની કે છે વાગે બીજું કઈ નહીં આપું એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું હા મારા બાજા ગોદડા ધોવા

હા લંકા જવાનો હતો હં તો માયા બેન કીધું હતું તો તમારી માલી બેયની ટિકિટ ના માં બલી દેત તો આમ થાય હું ભાઈ બન ભાઈ બન તારા હમ

આમ તો હવાલ માં ઊભી થઈ ને તો પાણી પીવા ગલાસ હાથમાં માં લે તો ને તો ગ્લાસ માં તમે દેખાના બાદ માં તમે દેખાઓ ઘઉ માં તમે દેખાવ આપણને એમ થાય કે ધણી છે કે ધણેડુ આ મરી ગયો બધા માં દેખાય હે રવકો આયા સંગીતા સ્ટુડિયો વાળા વળા ભાઈ પંકજ ભાઈ આ બધા આવી ટોળકી ભુરા હું તો ઓવન માં તો આપને કે મળા નહિ આવ લોકો કોઈ ના મારા ઘરે જેટલા મહેમાન આવે ને બાપા બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં પરિવાર ઘડે જ આવતા હોય અને લગભગ પત્રિકા ન હોય પૂછો એમણે ખબર પડે આવે શ્રાવણ મહિનો ઓણ નથી બેઠો બાપુ અને રાખો મહિનો મૌન રાખો ગયા ઘણા બે ત્રણ વર્ષ કર્યું આવું આગળ તો ગયા વર્ષે તો હું છું ગ્વારદાદા મારી રાહ જોઈ લે હું ગ્વારદાદાની રાહ જોઈ લો પાંચ જાય ને પાંચ આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ સહ પાણી આદરમાન તો કરવું જોઈએ જે કરવું એ ન થયું માઇન્ડ ત્રણે મહારુદ્ર પૂરા થયા નહીં અમારા ગોરદાદા અગિયાર ગોરદાદા અમે ઝપટું કરતા હોઈએ હા પાટનામ ખૂબ આનંદ કરીએ મોજ આવે મૂંગામાં જ મજા છે હા વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે અહીંયા ભૂલા પડો ને મૂંગા થઈ જાય બોલતા નહીં હામા

એવું છું કડે સુડ્યું હું આમાં હું ખાવાની ખબર નતી પડતી ઠળીયો ખાવાનો છે ઉપલી સાઈલ ખાવાની થઈ થેલી ફરીને લાવ્યા એ થેલી હજી હમણાં પડી નક્કી નથી થતો કે આપણે શું ખાવાનું છે આમાં છે જ તેની પાસે આપડે અખતરો કરીએ પછી એટલે એવું છું એટલે મોન બહુ મજા મોન રહેવા હા ઘીરે તે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિ દેવ તમારી કેમ બોલતા નથી યાર કાંઈક તો બોલો યાર

મીઠું મીઠું ઝગડાઈ ગયું હોય પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગેરે ઓફિસે ગયો હોય ઘી પણ બે ને હેરખા વિચાર આવે ઓલાને થાય કોઈ દીને આ યાર કેટલું બોલા ગયું ચટકો કરીને આવો ઓન ના કરવું જોવે બિચારા મારી આટ હગા મા બાપ ને મૂકીને મારી ભેગો રહી તો મારે મારે કેવું બોલાવી ગયું પછી તમે જવો હા જે આવે તો પહેલી વેલી બોલાવાની શરૂઆત કોણ કરે પતિ કે પત્ની દશરથ હોય તો મનાવા ઈ જાય બાપા અને જેવી ગાડી પાર્કિંગમાં જાય દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય આપણને શું થાય કે હવાર રોતી જ લાગે છે તો લાગી નામ ઢીલો પડી જાય આમજો આમ જો ગાંડી આમ જો

એમ અમારે ભૂરા આ બધા જમી લીધા પછી ભૂરો જમીન બેઠા હતા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા માયાભાઈ એમ કે તું બહુ ખાસ હો તમે ભાઈ મોડા પીડ્યા વહેલા આવ્યા તો ખબર પડત તાકે નહીં તારે ખાવું તો પડે જ એ જીમ્યા પછી જીમ્યું નરેશ કેટલા લાડવા ખાતા પાયત્રી તો ઊભો થો ને ખાધા મોતી સુર ગોળિયું હવે જૈમા પછી ઝપટ એટલી કરી હારે એના ઘરના રહી એ કેવા મરદે છે તમે કલ્પના કરો